તો hey guys, good morning, welcome back to my channel. તો સવાર સવારમાં હેતાંશભાઈ જો અહીંયા શું બનાવી રહ્યો છે હેતાંશ?
આ આને જેવું બનાવું.
આ મશીન ચાલુ કરતો હેતાંશ? આ મશીન, હા, જો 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 ઉપડું. જો હેતાંશભાઈ આવું કાંઈક બનાવ્યું છે અને હજી આ બધામાં ચકડી ગોઠવવાનો છે.
હાથું.
મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય Shri Krishna.
Pinal good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
કઈ બનાવી? તળેલી?
તમારી માટે ઘીમાં તળેલી, મારી માટે તેલમાં તળેલી.
વાહ સરસ. આ મારી છે ને?
હા, એ તમારી.
ઓકે સરસ. ચાલો ગાઈસ, તો છે ને સાડા દસ વાગી ગયા છે. આજે બહુ લેટ થઈ ગયું કેમ કે કાલે હતા મુંબઈ, એટલે ઉઠવા મોડું જ હતું. કેટલા વાગે પહોંચ્યા હતા પિનલ આપણે કાલે?
પોણા બે.
પોણા બે પહોંચ્યા હતા.
તું કહેતી હતી ને વનમાં એક વાગે પહોંચશું એમ.
એક વાગે ન્યા પહોંચ્યા હતા બેટા સ્ટેશને, પછી ત્યાંથી અહીંયા આવતા બહાર નીકળતા વાર લાગે.
ક્યાં?
તો ચાલો ગાઈસ નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને તમને મળીએ. મમ્મી તમે નાસ્તો કરી લીધો કે બાકી છે?
બાકી.
બાકી છે. ચાલો ત્યારે નાસ્તો કરી લઈએ.
શું બનવાનું છે કહી દે.
કહું સલાડ બનવાનું હશે. નહીં ગ્લાસ કાઢ્યા એટલે.
આ ગ્લાસ મૂકવા કાઢ્યા.
અચ્છા મૂકવા કાઢ્યા.
ચણાનું ગ્રેવી વાળું સબ્જી.
અચ્છા હા, ચણા દેખાય છે. ઓકે ઓકે હાલો.
મેં કેટલા દિવસ છે ને જયદીપ કઢી ભાત નથી ખાધા, એટલે આજે કઢી ભાત કરવા.
હા અચ્છા હા, કઢી ભાત, કઢી હારે ચણાનું શાક બહુ મજા આવે હો, એ કોમ્બિનેશન જ છે.
કઢી ભાત એટલે ચણાનું ગ્રેવી વાળું શાક, રોટલી ને કઢી ભાત.
સરસ સરસ. અને ઓલું શું છે? ઓળા. આ એ દિવસે લીલી સિંગ.
ઈ લીલી સિંગ. શું ભાવ લાવ્યા? કોણ લાવ્યું?
સો રૂપિયા કિલો.
કોણ લાવ્યું?
ઈ ધોઈ તો સ્વાદ વહી જાય, ધોવા ના પાડી.
સો રૂપિયા હવા કિલો લાવી.
ગઈશ તો હવે નાસ્તામાં તમને કેરી નહીં દેખાતી હોય કેમ કે કેરીની સીઝન પૂરી થઈ ગઈ. મમ્મી કેરી છે કે હવે નથી?
પણ વચ્ચે ગેપ
છે પણ આ પાકી ન હોય ને.
બાકી નથી.
પડી ગયો, ખોખા પડ્યા. કેટલી મણ લાવ્યા પાછી કેસર?
હવે સહેલું કઈ છે, હવે પછી ક્યાં મળે?
કેસર આવી ગઈ. તો અહીંયા બે ખોખા કેસરના પડ્યા છે અને નીચે આમાં હું કઈ છે? રાજાપુરી.
રાજાપુરી.
ઓકે રાજાપુરી મમ્મી પાકી નહીં ગઈ હોય?
નોટ પાકી,
નથી પાકી કાંઈ જોયું.
નથી પાકી.
એમાં બીક લાગે છે.
કેમ નહીં પાકે?
અઘરું કામ છે.
પાકી જાય થોડીક, વરસાદનું ઓલું છે.
રાજાપુરી તો ત્યારે કેવી દાણે ચડેલી કેરી હોય. હાવ તોડા લીધા તો તમે?
છેલ્લે ક્યારે ખોઈ લીધી?
હાવ તોડા લીધા?
આ બધા એવા જ હતા.
દાણે પડી ગયેલી કેરી લેવી ને તો ત્રણ દી માં તરત પાકી જાય, પણ તમે હાવ કાચા તોડા લીધા હોય.
એમાં એ કેતો છે હુકા આંબા લેવી તાર મેં હુકા આંબાનો આગ્રહ રાખ્યો એટલે થોડુંક
પપ્પાને છે ને એમ વસ્તુમાં ઓછી ખબર પડે, પણ એને એમ હોય પૈસા દેવી ને એ સારું મળે, મોંઘું હોય ને હારું.
પૈસા નહીં લે.
એટલે મોંઘું લાવે ને દર વખતે એવું થાય. અમે છે ને મકાનમાં કલર મોંઘા મોંઘો કલર એમ કરાવે.
બહુ હેવી કલર કરાવ્યો
હા, એસએનબી એમ કે મોંઘા મોંઘો કલર કરાવે, પણ એ મોંઘો કલર કરાવી ને એને
તો કેવું છું બતાય તો.
અહીંયા જો
ત્રણ મહિના થાય ને ત્યાં જવા પોપડા મળે છે. કલર વાળા એમ કીધું કે તમારે આ કલર નહીં કરાવવાનો, તમારે પાણીનો શું કીધું વોટર કલર કરાવવાનો, એ કે આ ઓઇલ કલર નહીં કરાવવાનો.
વોટર કલર કરાવવાનો, ઓઇલ પેન્ટ કરાવ્યો.
એ બિચારા કલર વાળા ઓલું કરવાય નહોતા આવતા, ઘસવાય કે આ કલર કે અમને નડે, નુકસાન કરે.
એને વાઈસ આવે કે નહીં ઓઇલ ની?
હા, પપ્પાને ઈ કરે, કારીગરે ઈ કલરના કારીગરે ન મળે.
એટલે હું કે કારીગર નો કારીગરે આમાં ન મળે.
અને પપ્પાને ઈ જ કરાવે. એને એમ હોય પૈસા જેમ આપીને એમ સારું થાય, એવું ન હોય. અમુક વખત ઓછા નહીં, સારું કામ થતું હોય.
ગાઈસ, તો પેલા છે ને અમારા ઘરે સેમ આવી પોપડી પડી ગઈ હતી, એટલે અમે એવું વિચાર્યું કે કલર કરી દઈએ. તો કલર કર્યો ને તો પાછી એવી ને એવી સેમ પોપડી પડી ગઈ અને એવી કલર કરાવ્યો હતો.
તો આપણા લગ્નમાં કર્યો, આપણા લગ્નમાં કર્યો, પછી ચિંતનભાઈ લગ્ન પહેલા કર્યો.
હા હા હા,
હવે છે ને હેતાંશના લગ્ન આવે ત્યારે કલર જ નથી કરવો, કંટાળી ગયા કલર.
હવે ભલે પોપડા ઉખડી જતા કે
નહીં, પેલા મકાન બનાવ્યું તે
હવે તો બધી દિવાલે વોલપેપર મારી દીધા હતી, વોલપેપર એ ઓલા કરે.
હવે તો જેને લાવવાના તો એ આવી ગયા, હવે હું કલર કરાવવાનો?
હવે તો લાવવાના તો લઈ ગયા, હવે કલર કરવો જ નથી, કોઈને રૂપાળો દેખાડવો નથી.
એમ ના, હજી એક એક તો ભૂલી ગઈ, મકાન બનાવ્યું તઈ કર્યો, પછી તારા લગ્નમાં
ત્રણ વખત કર્યો ટોટલ.
તોય પોપડા.
આઠ વર્ષમાં ત્રણ વખત કરે કલર કરે લોકો છે ને, એક વખત કલર કરે ને દસ દસ પંદર પંદર વર્ષ કાઢ નાખે.
આપણે નવ વર્ષમાં ત્રણ કર્યો.
નવ વર્ષમાં ત્રણ વખત.
નવ વર્ષમાં ત્રણ વખત એટલે કેટલા વર્ષની એવરેજ આવી? હેતાંશ, એ સ્ટ્રીટ લાઈટ છે?
હા, ટાવર ટાવર છે કે?
હા, સ્ટ્રીટ લાઈટ જ છે. અચ્છા, હિંચકો છે, હિંચકો છે છોકરાઓનો.
હા, એ છે.
જયદીપ, ભાખરી ઠરી જાય, હાલો.
હાલો હાલો હાલો, ભાખરી ઠરી જાય પેલા કઈ તો નાસ્તો કરી લઈએ.
મમ્મી, મને ભૂખ લાગી,
કાલે તો આવી કઈ ભાખરી મળી નહોતી, કેમ પિનલ?
હે,
ભૂખ લાગી.
હાલો હાલો, હા હા
હે પિનલ, કાલે તો કઈ નાસ્તામાં ના, કાલે નાસ્તો શું કર્યો હતો આપણે? હા, ઓલું ખમણી ને એવું ખાધું હતું કેમ?
પકડી ના કાવી, પકડી ના.
હા, ભાખરી ખાવાની બરાબર છે, ઘડી ઘડી ભૂખ ન લાગે
તો હું ખાવું છે
ના, કળી અને જાદુ
છે.
એવું અત્યારે મેં તો બહારનું ખાવતી
મારું હાથું.
તારી હાટુ? હા ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ ભાખરી રેડી છે, સાથે ચા અને પાપડ. અને હેતાંશભાઈ જો અહીં ચા દૂધ પી લીધું.
વાહ, ચટણી એક્સપાયર થઈ ગઈ. બે જોઈ લ્યો તમે.
ચટણી એક્સપાયર ડેટ થઈ ગઈ એમ?
હા,
હમ નથી એક્સપાયર ડેટ, ઓક્ટોબર બે હજાર પચીસ સુધી હાલે એમ છે હેતાંશ.
હાલે.
હા, હાલે એમ છે. તું તો કઈ તીખું ખાતો નથી.
શક્કરપારી
શંકર પાર્વતી, ઓ બાપરે, હાથમાં લાગી ગઈ ચટણી.
તો ખાઈ લ્યો.
અને અહીંયા જો બધા નાસ્તો કરવા બેસી ગયા છે.
પેટમાં દુખવા માંડ્યું, સાદું પીધું તો હવે નહીં ખબર મારે.
થોડુંક થોડુંક
એ કળીને કેમ કાઢું નહીં તો?
ચા દૂધમાં કળી નાખીને ખાવું હેતાંશ કે પિનલ?
અને હમણાં ભૂખ લાગશે ને રોટલી ગોળનું પકોડું કરીને ખવડાવી દે.
ગાઈસ, તો હેતાંશની ખબર કાઢવા માટે છે ને દેશ વિદેશથી ફોન આવે છે. હેતાંશને થોડુંક વાગ્યું હતું, પણ અત્યારે એને છે ને ફર્સ્ટ ક્લાસ સારું થઈ ગયું છે, બરાબર ને હેતાંશ? સારું થઈ ગયું ને?
હા, આ બાજુ, અહીંયા આ બાજુ.
જો સરસ સરસ થઈ ગયું છે. હાલો, બહુ વાંધો નથી. પાટો કાઢી નાખ્યો છે અને હેતાંશભાઈ અત્યારે એનો બાટલો સાફ કરે છે, સ્કૂલે લઈ જવાનો છે કેમ?
ચકલી નાની ફડકો મોટો એવું કામ કરે.
એટલે ચાર ત્રણ જગ્યાએ સોલાણો હતો.
એટલે સોલારમાં સારું છે, પણ આમ કઈ બહુ ઓલું નથી.
હા, લોહી નીકળ્યું હતો નહીં, પણ આ તો શું છે,
પણ એ લગાવ્યું ને તે બીજા દિવસે સવારે જ રીજ કાળો થઈ ગયો.
પણ એમાં એવું તો
બાકી ચામડી આમને ખુલ્લા ન થાય કાળી.
હેતાંશને છે ને આમ કોઈ દિવસ કઈ આમ મોટો કામ વાગ્યો નથી, એટલે એને થોડુંક, હા, એને નથી કેવડે પણ આપણને કેવડે.
વાગ્યો નથી એટલે ઓલું બધે. હેતાંશ, હાથે હાથનું બતાય તો, હાથ ઓલી બાજુ હાથ હતો ને.
કોઈ
ઓકે, હાલો, સરસ થઈ ગયું છે.
બા, ફોન આવે.
હમણાં રોજ આવી જાહે. શું કર્યું પિનલ, શું કરવા ખીજાશો?
હું ખીજાતી નથી, આમ જો એને કર્યું એ જોવો ખાલી તમે, આ રડબડ.
તો શું કર્યું?
ગોઠે લે.
હાલ ગોઠવાય, હું તને જોઉં છું તો કેવું ગોઠવીશો ને
ગોઠવી લે એમ કે છે. અને આ બાજુ જોવો
રમવા દે પછી પછી
ક્યારે પછી જોતું હોય રમવાનું લઈ લેવાય બહાર, બીજું અંદર મૂકી દેવાય.
ના ના
એમ નહીં, એના બૂટ કેમ ઈ ખાનામાં નીકળ્યા?
ક્યાં છે?
હતા જીમના છે મારે.
જીમના છે, જીમના.
જીમના બહુ શૂઝ છે, બોલો. તમારે કોઈના અવડા છોકરા છે, જીમના શૂઝ છે કોઈ? જીમ
એને જ પાછું જીમ ચાલુ કરવાનું છે, ત્યારે સ્કૂલ ચાલુ થાય ને એટલે.
આ
એ શું છે?
રિંગ છે.
રિંગ છે.
કોની આડો રાખી ગયો?
ફાર્મમાં જવાનું છે ને રવિવારે પાછું.
કોની આડો રિંગ રાખી ગયો તો?
કોની હાટું?
કોની આડો ગયો?
તું કે તો મને ન ખબર હોય.
તમે કયો તો અને રહ્યા મેં નવી લઈ.
હે, અનેરી હાટું રિંગ રાખી? અરે વાહ, સરસ. અને આ રિંગ હવે આમાંથી પસાર ન થાય કે નહીં?
અનેરી મોટી થવા દે, અનેરી તારું બધું લઈ લેવાનું છે, તને બધું જૂનું આપવાની છે.
બળ કે મને ખોટું.
તો બપોરના વાગી ગયા છે એક અને હવે હું છે ને રસોઈ બનાવવા માટે ઊભી થઈ છું, કેમ કે અમે છે ને આજે અગિયાર સાડા અગિયારે નાસ્તો કર્યો તો તમે લોકો તો અત્યારે જમીને અને સૂઈ ગયા છો અને અમારા વ્લોગ પણ જોવાના ચાલુ કરી દીધા હશે અને અમે લોકો હજી રસોઈ બનાવતા, તમે લોકો ઉઠશો ને ત્યારે અમે જમશું એવું અમારું શેડ્યુલ છે. તો જો બપોરનો એક વાગી ગયો છે અને હજી જો અહીંયા રાઈસ જ બન્યા છે, હજી ચણાનું બધું પડ્યું છે. જો હવે હું બનાવવાની છું કઢી, અને આજે કઢી અને પુલાવ નથી બનાવવાની, ખાલી રાઈસ ને કઢી અને ચણાનું ગ્રેવીવાળું સબ્જી અને રોટલી. તો આજનું મેનુ અમારું ઈ છે. અને પપ્પા છે ને હજી કેરીથી ઠાક્યા નથી, નકરી કેરી લાવ લાવ કર્યા કરશે, ફેરવા ફેર કર્યા કરે.
અઢી મણ લાવ્યો
એમને અઢી મણ તમે કેરી લાવ્યા પણ
પછી સીઝન વહી જવાની તો શું કરું?
હો. અને છે ને બધી રૂમમાં એસી ને તો અમારે છે ને કેરીને શીરું ને અથાણું જે કર્યું હોય ને એ સુકવવું હોય તો અમારે કેવડાવે, પછી કેરી પકાવી હોય તો કેવડા. બધી રૂમમાં એસી એટલે ક્યાં હુકવવું ને ક્યાં મૂકવું. જો એસીમાં ને એમાં મૂકે તો ચીકણું થઈ જાય અને કેરી એસીમાં હોય તો પાકે નહીં, એવું થાય. એટલે અમારે છે ને અમારા પપ્પા જો નકરો અહીંયા ખુરશી નીચે ને અહીંયા અગોસર કર્યા કરે મૂકી એવા.
હવે ઉપર મૂકી.
હા, હવે મેં કીધું કે હવે સિઝન પૂરી થઈ ગઈ, તમારે કેરી પકાવી તો મૂકી આવો ઉપર, હવે અહીંયા નથી, અહીંયા રોજે રોજ કચરાની રામાયણ થઈ. તો સારું ચાલો, પણ એક થઈ ગયા હમણાં જયદીપને લોકો પણ આવી જશે અને રસોઈ મળવી બનાવવા. અને જો અનેરીનો વિડીયો કોલ આવ્યો છે.
જાગી ગઈ છો?
એ લાડુ શું કરે છે? લાડુ
જો તો.
લાડુ ડોળા કાઢતી હોય નકરા.
ઓળખવા.
એ લાડુ ઉઠા છે હજી બેન? હજી છે ને લાડુ બેન ઉઠ્યા છે એટલે ઘડીક તો નહીં ઓલું કરે. એ ઉઠી છે ને એટલે પપ્પા હારું શાંત છે, જો નકર વહેલી ઉઠી ગઈ ને બોલાવી ને તો ઓઠ જ કાઢે. કઈ નહીં, હારું હાલો પછી રસોઈ બનાવવાનું લેટ થશે, મળું રસોઈ બનાવવા.
ગાઈસ તો બપોર થઈ ગયા અને ઘરે પહોંચી ગયો. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
કેમ આજે એટલા બધા ખુશ? હે તો વાંધો નહીં, બે વખત તમે બોલ્યા એટલે.
ખુશ જ હોય રોજ.
પિનલ જય યોગેશ્વર.
હું કહેતી હતી હમણાં, મેં હમણાં જે રસોઈ નહીં બની રહી ને ત્યાં જયદીપને લોકો જમવા આવી જાય.
હું આ ચિંતને સામેથી કીધું, મારે તો વાર હતી.
પણ વાગ્યા કેટલા આઠ એટલી તો આવે.
ચિંતને કીધું હાલો જમી આવી. મેં કીધું હાલો તો.
પણ આજે સાડા અગિયાર ભાખરી ખાધી હતી કે નહીં એટલે
હા
ઈ સાડા અગિયાર પગ્યા, સાડા અગિયાર નો ઈ ટાઈમે એમ જ ગયા.
ન.
હાલો, હું લાવ્યો?
ગઈ સવા એક વાગવા આવ્યો છે અને ઘરે પહોંચી ગયા.
ઈ કોણ લાવ્યું બરફી?
અને એક સબસ્ક્રાઈબર આવ્યા હતા મમ્મી, તો કેટલી ના પાડી તો એને
માવાણી શ્યામજીભાઈ ભીખાભાઈ.
એ તો ઓલો છોકરો આવ્યો તો ઈ જ ને.
કે પેન. હા એ છોકરાઓનું મને નામ ભૂલાઈ ગયું, મસ્ત નામ હતું એને. એ હું થઈ ગયું પિનલ?
હમ.
અચ્છા આદુ મરચીની પેસ્ટ મમ્મીએ છે ને ફ્રીજમાં મૂકી દીધી.
ઓ બાપરે, તો ક્યાં મૂકવાની હોય ફ્રીજમાં?
હું નીચે રાખું, ફ્રીજમાં ન રાખું.
એ ફ્રીઝરમાં.
હવે નીચે રાખશું.
હા
હાલો
ઓકે, કઢી બનાવી છે અને આમાં એનું શાક બને છે,
હા, ઈ ચણા ગ્રેવી.
લેતા.
ચણાનું શાક મસ્ત. મમ્મી, કાલે છે ને ટ્રેનમાં એક બેન મળ્યા હતા, એ કે તમે કે કેટલા ભાગશાળી છો મને કે મેં કીધું કેમ?
હા
એ કે તમને આવી વહુ મળી પિનલ જેવી એમ. એ કે તમને બિઝનેસમાં કેટલો સપોર્ટ કરાવે છે એમ. બોલો, હું નામ હતું પિનલી બેનનું?
છે નામ તો ભૂલી ગઈ.
કોણ કોણ?
આશાદીપ સ્કૂલ વાળા હતા.
આશાદીપ સ્કૂલ વાળા એ હતા. ટ્રેનમાં હારે થઈ ગયા હતા કેમ? મુંબઈ વાળી ટ્રેનમાં.
આશાદી ભલે તપોવન.
તપોવન નહીં, અહીંયા આશાદીપ નથી,
આશાદીપ.
સાહેબ આપો હેતન.
આશાદીપ ત્રણ ચાર પાંચ છ ઘણી બધી બ્રાન્ચ છે. તો ચાલો હવે ગરમા ગરમ રોટલીની સાથે,
પપ્પા, મારી નાળી,
હા લે હેતન, તાર સાહેબ જો અહીં નાખી.
તો ચાલો હવે ગરમા ગરમ રોટલીની સાથે.
મારી નાળી,
નળી અંદર વહી ગઈ છે, ખાઈ હમણાં આવે. અને હેતાંશની ડીશ રેડી છે, ચિંતનની ડીશ
નાળી મારી
હા લેવા.
રેડી છે. ચેવડો નથી લેવો, નહીં
મને ખબર તારું નહીં.
લે નાખી દીધી બહાર આવી.
નહીં નહીં. ચણાનું મસ્ત શાક છે અને જો રોટલી મસ્ત ગરમા ગરમ, અને આ બધું છાશ છે, ઠંડી છાશ.
મારે બનાવતો નહીં, મારે બનાવતો નહીં, મને નથી ખાવું.
અને મમ્મી તો ઓલવેઝ રોટલો જ ખાય છે. કેમ મમ્મી?
શું ખાધું? પડીકું ખાધું?
સરસ. ચાલો, હેતાંશે ઓફિસે ખાધું તું કઈ?
તો
નહીં, મેં કાંઈ નથી ખાધું.
તો કેમ હવારમાં ન જમ્યું, અત્યારે ન જમવું?
મને નથી ખાવું લ્યો, મને નથી ખાવું.
એમ થોડું હાલે. હેતાંશ, નવી બોટલ લીધી તો બતાય કેટલા ને આવી?
એકસો વીસ રૂપિયા.
એકસો વીસ રૂપિયાની. બતાય તો ખરો કેવી છે, મસ્તીની છે.
એ બોટલમાં જ પાણી ગરમ થઈ જાય એમ કરતા તું ઓલી લઈ જશો ને, એ બોટલ લઈ જાવ,
કયો
એમને આમ જોવામાં મસ્ત છે, દેખાવમાં કેટલી ટોપ છે.
તો આ ખુલે છે અને આ લોક ઓલો આવે, આ હેન્ડલ લોક ને આમ કરવા
હા, દબાવ વાળો તો અચ્છા, હા
ગોળ ફેરવા વાળો.
એટલે ખુલે તો નહીં. કોઈ કોઈથી ફીટ માર દો એટલે કોઈ કોઈ ખુલે નહીં.
સર.
એટલે
નકર વળી તાર બોટલ કોણ ખોલવા આવે?
આવે ને ચોર આવે તો લઈ જાય. ડાઇનિંગમાં ગયા હોય તો કોક આવ્યો એટલે લઈ જાય.
કોઈ ન આવે.
એમ કઈ નહીં.
ગાઈસ, તો હું છે ને મોટા વરાછા હું એક જગ્યાએ કામથી આવી હતી અને હેતાંશ માર જોડે છે. અને હું તને મન થયું છે હેતાંશ, એને બર્ગર ખાવાનું મન થયું તો હું કહું પાર્સલ લેતા જ.
બરોબર.
એટલે હું કે ખબર મારે છાશ નહીં હાલે હો, કે મારે સ્ટ્રોબેરી શેક જોશે. વાહ, મામાના ઘરે હમણાં થોડીક વાર રહીને જઈ.
મેં મામાના ઘર ક્યાં જવાનું?
તો ચાલો હવે હેતાંશભાઈનો વેકેશનનો છેલ્લો દિવસ છે તો એક ફરમાઈશ પૂરી કરી દઈએ. પપ્પાએ એમ કીધું કે છેલ્લો દિવસ છે ને એટલે ખવડાય, નકર નહીં. મેં પપ્પાને ફોન કરીને પૂછ્યું કે હેતાંશને આવી રીતે છે તો હું કરું? પપ્પાએ હા પાડી ને એટલે, નકર હું તો તને ખવડાવત જ નહીં. ઓકે, કઈ નહીં, સારું ચાલો તો જયદીપે હા પાડી છે તો ખવડાવી દઈએ. જો હેતાંશનો ઓર્ડર આવી ગયો છે, એને સ્ટ્રોબેરી શેક, બર્ગર અને ફ્રેન્ચ ફ્રાય.
ટીશ્યુ પેપર
હેતાંશ મજા પડી જાય ને? સાંજે જમીશ પછી?
નહીં.
નહીં જમ?
આ ઓલું કેમ નહીં?
હું
ઉપર ઓલું આવે ઈ.
તલ એવું ખાવું હતું? પેલા કીધું હોત તો એવું. મેં તને પૂછ્યું તો આલુ ટીકી ઓલું તને તીખું લાગે બટા બધું,
આ કયું કયું
ઓલું મેક વેજીસ ને પનીર પેરી પેરીને બધું તને તીખું લાગે એટલે.
નો લાગે.
કઈ નહીં, સારું ચાલો તો હેતાંશભાઈ ખાઈ લે ત્યાં સુધી મારે વેઇટ કરવો પડશે.
આવું હોય આ
તો હું મેઘડીમાં હેતાંશને નાસ્તો કરાવીને અને હું મામાના ઘરે મૂકી આવી હતી અને હું અહીંયા છે ને પાછી રીલ શૂટ કરવા માટે આવી હતી અને હવે ઘરે છે પકોડાનો પ્રોગ્રામ, તો હું જમીન જવાની છું, તો એની માટે થોડુંક શ્વેતાને માર્કેટમાંથી શોપિંગ કરવું છે તો એ લઈને અમે જાશું હવે ઘરે. અને આપણે આ શોપે પણ સેલ્સ ગર્લ્સની જરૂર છે, તો જો કોઈ બહેનોને આવવાની ઈચ્છા હોય તો મેરિડ નહીં પણ અનમેરિડ નાની ઉંમરના હશે ને એ ચાલશે, મોટી ઉંમરના નહીં ચાલે, કેમ કે આ વેસ્ટર્ન વેરનું છે એટલે. તો આ જે નંબર છે ને એ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો, જેને મોટા વરાછા નજીક, મોટા વરાછાવાળા વ્યક્તિ હોય એને નજીક થાય એટલે એ લોકો કોન્ટેક્ટ કરજો. અહીંયાથી દૂરવાળાને જેને દૂર પછી ન પડતું હોય એ લોકો પણ પછી કોન્ટેક્ટ કરજો. તો આ રીતની અમારી રિક્વાયરમેન્ટ છે કાંઈ. ચલ ભાઈ, કાલ હું કહેતી હતી? કાલ વિડીયો કોલમાં હું કહેતી હતી? નતા હું જા એમ. હું કહેતી હતી? તું જા એમ, તું જા. હું કહેતી હતી?
તમે જાઓ કેમ કે હું કેવાય
હમણાં જાઓ.
અમાર ન જાવું, અમાર ન જાવું.
ઊભું કેવું છું કે
અને આ બાજુ તો રીનાબેને પકોડાનો મસાલો બનાવી નાખ્યો છે.
આ શું બનાવવાનું? આ શું બનાવવાનું?
પકોડા તને બહુ ભાવે ને?
પકોડા.
શું ખાતી હોય? શું ખાચો? એ શું છે?
આ મસાલો લેવા છે પકોડાનો.
મમમ કાકલી. હું શું છે?
ઓ ઘડી ખાય મસાલો કપડે લઈને ધાણા ભરી નાખો ફટાફટ.
કાકલી. ફુવા આવવાના છે? ફુવા ફુવાને ફોન કરવો છે?
કાઢ નાખ જા નહીં.
નહીં, જયદીપ નથી આવવાના, એના જ કામ છે. તો કઈ નહીં, સારો ચાલો તો હવે ઘડીક અઢાને રમાડી લઈએ ને પછી પકોડા બનાવીને ખાઈ લઈએ. પોલીસ આદુને લઈ જાજો, આદુ તો ધાણા વીખી નાખે છે. એ શિવભાઈ તે સેમ સેમ કર્યું છે, તેમ શિવભાઈ સેમ સેમ પહેર્યા. ને જો આ બાજુ છે કાંદાની રીંગની તૈયારી કરી છે અને આ બાજુ મળ્યા છે પકોડા તળાવા. તો અમારા શ્વેતા ભાભીનો આજનો પ્રોગ્રામ છે,
મારા તરફથી છે આજનો.
શ્વેતા તરફથી છે પકોડાનો પ્રોગ્રામ.
પછી આવો તો નેક્સ્ટ પ્રોગ્રામ તમારા તરફથી.
ઓ હજી આ નહીં હાલે, તારે હોટલમાં લઈ જવાનો પ્રોગ્રામ બુક છે, આ તો ઘરનો પ્રોગ્રામ કહેવાય.
તો આપણે ઘરે જ કરી નાખશું.
હાલે જ ને.
હે
હા તો તમે તો બધા ઘરે.
હા, અને છે ને મડાસ પકોડા તળવાના. હાલો તો ફટાફટ છે ને જમી લઈએ અને કાલે છે ને હેતાંશની સ્કૂલ ચાલુ થઈ જાય છે એટલે હવે જમીન અને તરત ભાગશું. સાડા આઠ તો થઈ ગયા છે, તો સારું ચાલો જમી લઈએ.
કેમ હાથ ઊંચા કરો છો?
શેક લેવા ગઈ એટલે આવ્યો ના ઠરી ગયેલી છે.
તે ગરમ લાગ્યો
મેં ક્યારની શેક નાખી.
તો પણ ગરમ ગરમ ખવાય ને, અગાઉ શું કરવા છે કે નહીં?
હવે છે દાણા ફોલીને તૈયાર રાખું, તમે આવો ને બાર
ઓહો, એ ઠરી ગયેલા નો મજા આવે મમ્મી, લાઈવ જ માં જ મજા આવે.
તમારે ક્યાં ખાવાનો ટાઈમ છે?
સબસ્ક્રાઇબર મમ્મી મઠો મોકલે.
ઈ વાતે સાચી. હે ઘરે અટકવી તો ને.
એ બાપા પોરે આવ્યો ખબર આ?
જો મસ્ત મજાનો શ્રીખંડ. હા સેમ આજ આવ્યો હતો ગયા વર્ષે. એ જ્યારે જ્યારે સાડી લેવા આવે ને મમ્મી ત્યારે લઈને આવે.
આ
બારડોલીથી છે. એ બેનનું નામ શું છે?
હા
રેણુકા બેન કેવું કાંઈક નામ છે.
હા ભાઈ પોરે આવ્યો તો આજ મઠો.
ત્યાંનો પ્રખ્યાત છે.
હા, ન્યાનો પ્રખ્યાત છે. ન્યાનો પ્રખ્યાત એટલે એને જ કદાચ છે મારે ખ્યાલથી.
હા, પેંડા, બપોર પેંડા આવ્યા, મઠ્ઠો આવ્યો.
મઠ્ઠાનું શ્રીખંડનું કામકાજ છે. હા
મેન મમ્મી ડીશમાં મેન મેન આઈટમ તો સબસ્ક્રાઇબર આપે.
મેન મિષ્ટાન તો બહારથી આવે છે કેમ?
હજી હું કહી રહ્યો, મારા બ્લોગમાં મેં કીધું કે તમે મળવા આવો ને ભાવ પ્રેમથી મળો.
અને આ પાપડ
પાપડ, હા જો હવે આ અમારે અડધું ભોજન આ પાપડ,
પાપડ, પેંડા
ખાલી ઘઉં જ આપણા ઘરના છે.
જો આ આ પાપડ સબસ્ક્રાઈબરે આપ્યા, બરાબર?
હા હા હા
આ સબસ્ક્રાઈબરે આપ્યા, આ સબસ્ક્રાઈબરે આપ્યા, આ અથાણું છે એ મારા હાહુએ આપ્યું, આ મસાલો છે એ મમ્મી ત્યાંથી આવ્યો, ભાભી ત્યાંથી છાશનો
હા,
ઈ તૈયાર લીધો.
મસાલો,
અને ભાઈના હાહુએ શીપડાનું મોકલ્યું.
તૈયાર છે એવાનો.
સીબડાનું અથાણું મોકલ્યું. તો અમે અમારું શાકનું કરીએ છીએ.
આ શાક શેનું બનાવ્યું છે કેટલું? ગુવાર. ગુવાર ક્યાંથી આવ્યો મમ્મી?
શ્યામધામ.
ઓકે, જો એ બહારથી આવ્યો.
એ ભાભી લેવા હતા, મસ્ત લીલો લીલો હતો, તાર બ્લોગમાં બતાવ્યો હતો ને.
જો આ કૈલાસબેને આપ્યું, આ આપ્યું સુમિતાબેને અને આ આપ્યું હંસાબેન.
ના, ક્યાં બતાવ્યો તો
મળો ખાવા.
આવું થાય છે, પણ અમારે અમારું ભોજન લેવું છે હવે સો ટકા.
આવું થાય છે. હમ, સાચી વાત છે. હા, તો ગઈ સાડા આઠ વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયો. હેતાંશની અમુક વસ્તુ આમાં લાવ્યો છું, કેમ કે કાલથી એને છે ને સ્કૂલ ચાલુ થાય છે. કાલે એનો સ્કૂલનો ફર્સ્ટ ડે છે, એટલે કાલે પહેલી વાર સ્કૂલે જશે ન્યૂ યર માટે, બરાબર?
હું છું હું છું કેમ કેમ નથી ખાવું?
નથી ખાવું.
રિહાણા ખાઈ લે થોડું.
થોડુંક ખા. જોજે આમ ધક્કો ન મારે.
હે થોડું ખાઈ લે મારો દીકરો.
હું ખાઉં? કાંઈ નહીં ખાધું ખાધો.
કેમ વોટ નીકળે છે? પપ્પા પાસે જાઉં?
શું ખાવું છે?
પપ્પા પાસે પપ્પા પાસે
શું ખાવું છે? આવી આવી ઓલા ભજીયા લઈએ તો કાંદાના બની ગયા.
હે કાંદાની રિંગ લઈ આય. મમ્મીને કે કાંદાની રિંગ આપો.
વાત કરી.
જા નહીં જા. આને મારો દીકરો બહુ ડાયો.
તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. ગુવારનું શાક છે, ભાખરી છે અને ગીર ગાયનું દૂધ છે. આ બાજુ પાપડ છે. અને મમ્મી તમે જમી લીધું કે બાકી છે?
બાકી હો.
તો ચાલો જમી લઈએ. અને આ જો ચોળેલું બનાવે છે મમ્મી મિક્સ.
પકોડા ખાઈ લીધા છે અને હવે છે ને કેટલા સાડા નવ થઈ ગયા છે, તો હવે નીકળશું આપણે ઘરે. ઘરે જઈને જોઈએ કે શું માહોલ છે ત્યાં.
તો ગાઈસ ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને જો દસ વાગી ગયા છે. હેતાંશભાઈ પણ આવી ગયા છે. હેતાંશ અને એના દાદા છે ને ક્રિકેટ રમે છે. એ જો ધીમે ધીમે. અને આ બાજુ જો પકોડા રેડી છે મસ્ત મજાના.
તો આવું આવું તો ઓલું શું કહેવાય,
પિનલ હાલો પકોડા ખાવા.
આવું નહીં, બાકી આમ આયા વાગ્યો, આયા વાગ્યો,
મેં તો ખાઈ લીધા, પણ
હા
પછી આમ આવ્યો, એવો વાગ્યો.
તમારા સાસુએ તમારા માટે પડીકું વાળીને મોકલ્યા.
હા, તો ચાલો ટેસ્ટ કરી લઈએ.
પપ્પા પૂછતા હતા કેમ જયદીપ નો આવ્યો, કે ફોન ન કરાય.
ના ના, તો હું ભજીયા છે અને
કાંદાના ભજીયા અને પકોડા બની આવ્યા.
ઓકે, સરસ સરસ. હેતાંશ હાલો.
વહી ગયો.
मेरे को नहीं खाना.
ભાઈ દડો અંદર વયો ગયો સોફા નીચે.
લેજો આવડે આલુ.
નહીં, નથી લેવો હાવણી,
પેલા ખાઈ લે, દાદાને ખાવા દે પછી બેટા.
હાલે ખરી રાહ પછી ઘડીક
આ આ પણ પેલા દડો કાઢી દ્યો.
પેલા ઘડીક કેમ આ ઠરી જાય લે ને
પેલા ખાઈ લેવા દે. ચાલો
તો મોટો થઈને આર્મી નહીં બનવું, ક્રિકેટર બને, ક્રિકેટર.
ઓલો સત્તર વર્ષનો, સત્તર કે ઓગણીસ વર્ષનો છોકરો ક્રિકેટ રમવા આવ્યો હતો, ખબર છે તને?
ચા
ક્યાં
આ આઈપીએલ રમવા આવ્યો હતો, આઈપીએલ આવ્યો હતો રમવા.
કોણ ઈ?
આપણને ખબર કોણ, બધા વાતો કરતા.
તો એક નામ તો મને નથી આવડતું.
હેતા
સત્તર વર્ષનો કે ઓગણીસ વર્ષનો એમ કાંઈક હતો કા?
નથી ખાવો.
હા
તમને લોકોને ખબર હોય ને ગઈ એની નામની તો કોમેન્ટ કરી દેજો. સત્તર વર્ષનો હતો કે ઓગણીસ વર્ષનો હતો, હું નામ હતું કોમેન્ટ કરી દેજો.
કઈ ટીમમાંથી હતી ખબર છે કે કાંઈ
ઈ કઈ નથી ખબર.
હારું રેમો, હારો બિચારો.
એવું છે?
હા,
સરસ, ચાલો તો હવે પકોડાની મોજ લઈ લઈએ.
એટલા વર્ષથી રમતો નહોતો એટલે કે ઈ કે જીતી જાવ ને હારો રમી રહે છેલ્લે ઇંગ્લિશમાં પ્રવચન આપવું પડશે.
<laughs>
બધા કરું એને પછી બધા બહુ ઇન્ટરવ્યુ એનો જ લે ને.
હા,
હાલો તે પકોડા ખાઈએ, ચટણી અને થોડી કોલી છે આ છિંદરી.
સિંદરી
એવું છે.
બાબા
સિંદરી, ઓલા કાંદાના ભજીયા છે ને સિંદરી કે.
કેમ સિંદરી?
કોને ખબર, એને ખબર હવે.
પપ્પા
કઈ ભાષા?
હું કેવાય હું એને મમરી.
મમરી.
પપ્પા
મમરી ને સિંદરી, બાપ રે.
હે પિનલ, પેલો દિવસ સ્કૂલનો હેતાંશનો.
હા ને હાલો ઓ અને બા ત્યાંથી તો હું એને લઈને આવી ને
મજા આવી જાય.
હા,
અહીંયા તપોવન સર્કલ પહોંચી ને ભાઈ ઝોલા મળ્યા ખાવા, માંડ માંડ પોગાડ્યો કરે.
અત્યારે અહીંયા આવીને તો બહુ ક્રિકેટ રમ્યો હોય, ક્યારનો ક્રિકેટ રમતો હતો.
એને પૂછો કેટલા ઝોલા ખાતો તો ઈ.
હા, ઊંઘ ઉઠી ગયો, બાર વાગ્યા.
હે હેતાંશ,
બધું ઉઈ જાવું છે, બોલ નાખો.
હે હે હેતાંશ,
આજ તો હેતાંશ, આજ તો હેતાંશ દાદા પાસે હોવાના.
મને ખાઈ લેવા દે.
હા, ઉઈ
અચ્છા.
હેતાંશ મારી વાત સાંભળ તો. સ્કૂલે કાલ તને મેમ પૂછશે વેકેશનમાં શું કર્યું તો શું કે?
ચોકલેટ ખાધી,
હા લે લે, બીજું શું કે?
બીજું ક્રિકેટ રમ્યો.
રીલ્સ ઉતારી એમ કે.
કેક ખાધી,
એમને અહીંયા હું તને હરખો જવાબ આપું. કાલે તને સો ટકા મેમ પૂછવાના જ છે, તમે વેકેશનમાં શું કર્યું તો તું શું કે બોલ.
તમે વેકેશનમાં શું શું કર્યું બાળકો?
રીલ્સ રીલ્સ બનાવી.
થેલી લીધી.
આમ જો અહીંયા રીલ્સ ઉતારી એમ કેતો નહીં હો.
બહુ ફર્યા, બહુ ફર્યા એમ કે.
તમારું નામ કે
ઈજ કે
નહીં,
એમ કે કે મમ્મી દે છે ની બહુ ઠકવાડી દે છે. રીલ્સ ઉતારી ઉતારી.
મમ્મીના દેર છે ને બહુ ઠકવાડી દે છે, રીલ્સ ઉતારી ઉતારીને બહુ રીટેક લેવડાવે છે.
એવું ત્યાં કઈ નહીં કેતો એમ કે આમ જો શાંતિથી અહીંયા. હું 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 જવાબ આપવાનો એમ પૂછ પપ્પાને, હું જવાબ આપવાનો.
હું જવાબ આપવાનો હેતાંશ, તું કે પેલા
હેરા ફેરા ખાધું પીધું ને મોજ
ખમો ખમો
જો
કરી.
ખમો,
અહીંયા એલ કહું. હે હેતાંશ, તો તારે મેમ પૂછે તો તું શું કે?
રોજે રોજ મોજે મોજ કરી.
લે લે,
રોજે રોજ મોજે મોજ કરી.
મોજ કરી. પછી ભી પડશે ભાઈને, સ્કૂલ ચાલુ થાય ને એટલે
નો પડે, મજા આવી જાય સ્કૂલે.
મજા આવી જાય ને.
મારશે જ નહીં, જેટલા તોફાન કરવા એટલા કરવા.
કેમ એમ કેમ
અરે થોડા
ગવર્મેન્ટ જ કે છે.
એન મેમ બહુ સારા છે.
પિનલ? હેતાંશ એટલી બધી,
આપણે એમ કેવી ને મેમ બહુ તોફાન કરે છે, અને કે બચ્ચા તોફાન નહીં કરે તો કોણ કરશે, આપણે તો નહીં કરીએ ને, એમ કે મેમ.
હા હેતાંશ,
અમારો અમારો મોટાઈ કરે છે, તમારે આવું કહેવાય.
હે હેતાંશ, મને તું એટલા બધા વખાણ કર્યો, મને તારી સ્કૂલે આવવાનું મન થાય છે.
આ પલ્લુ કે કહું, પલ્લુ ક્રિયા અક્ષર હું કે કહું. આ તો ડિવાઇનમાં છે ને લેસન એટલું આપ્યું ને યોગા કરાવી કરાવીને હાથ દુખવા માંડ્યા.
હા, ઓલે પાંચ જૂન ગઈ કે ને એટલે યોગા દિવસ હતો ને.
હા, યોગ દિન.
સરસ લ્યો.
ડિવાઇનમાં યોગા કરે આવણેથી કાઢી લ્યો ને ખાવ ને તમારો.
ઓહો, ચડવા તો.
ગાઈસ, તો પોણા અગિયાર વાગી ગયા છે અને હેતાંશભાઈ અત્યારે શું ખાય છે? હેતાંશ, આઈસ્ક્રીમ?
જયદીપ, આ ડિઝાઇન પડતો જરીક.
કેમ વરસાદ?
વરસાદ આવે તો આ બાજુ પાણી.
હવે ગરમી થાય છે એમાં હું વરસાદ આવે? પડદો દેવાનું કહે છે મમ્મી. આ લાંબા માણા હોય ને તો આ કામ એક્સ્ટ્રા ભાગમાં આવે તમારે કરવાનું. હેતાંશ, તો કાલે કેટલા વાગે સ્કૂલે જવાનું છે તારે?
સાડા આઠ.
સાડા આઠે. ગાઈસ, તો આપણા સબસ્ક્રાઈબર રેખાબેન પટેલ ડેઈલી આપણા દરેક વિડીયોમાં એની કોમેન્ટ હોય છે, લાઈક હોય છે, બરાબર? આપણને ડેઈલી સપોર્ટ કરે છે, લાંબી લાંબી કોમેન્ટ કરે છે. અને એની સાથે સાથે છે ને એક ગઈ વખતે નામ લીધું હતું અરુણાબેન પટેલ, એની પણ ડેઈલી વિડીયોમાં કોમેન્ટ હોય છે અને લાઈક હોય છે, બરાબર? તો આવી જ રીતે તમે સપોર્ટ કરતા રહેજો, બરાબર? તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.